નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લા કેટલાય સમયથી આપણે જે છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે એનું સોલ્યુશન કરી રહ્યા છીએ. છેલ્લે આપણે વિભાગ બી નું સોલ્યુશન જે છે પ્રકરણ નંબર 7, 8 એનું કર્યું હતું અને ત્યારે આપણે પ્રકરણ નંબર 12 જે છે એનું સોલ્યુશન આપણે બાકી હતું. તો આજે આપણે જે છે પ્રકરણ નંબર 12 જે છે એના વિભાગ બી માં પૂછાવા લાયક પ્રશ્નો ક્યાં છે એનું સોલ્યુશન જે છે આજે આપણે કરવાનું છે કે જે તમારા અસાઇનમેન્ટની અંદર આપેલા છે. તો એમાં સૌથી પહેલો પ્રશ્ન તમને આપેલો છે કે જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાકને નુકસાન પહોંચાડે છે, કેવી રીતે પાકને નુકસાન આપે છે. જૈવિક પરિબળો કયા છે અને અજૈવિક? જૈવિક પરિબળો એટલે કે મોટા ભાગના બધા સજીવોની વાત થાય છે, એમાં સૂક્ષ્મજીવો ખાસ પાકને નુકસાન પહોંચાડવાની અંદર સૂક્ષ્મજીવો અગ્રેસર છે. અને અજૈવિક પરિબળો એટલે કે તાપમાન, હવા વગેરે, પાણી, આ બધાની વાત થાય છે, ઠંડી, ગરમી, આ બધાની વાત. તો કે જૈવિક પરિબળો રોગો, કીટકો, કૃમિઓ વગેરે અને અજૈવિક પરિબળો એટલે કે ગરમી, ઠંડી, હિમપાત, વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ વગેરે દ્વારા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો થાય. બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો થાય છે. અંકુરણ ક્ષમતામાં એટલે કે બીજ જે છે એની અંદરથી કોટો ફૂટીને જે છોડ નીકળવાનો છે એ અંકુરણ ક્ષમતામાં ઘટાડો થાય છે અને પાકના વજનમાં ઘટાડો થાય છે, વિઘટન થાય છે, દાણાના કદમાં ઘટાડો થાય છે, છોડ સુકાઈ જાય છે. આ બધી અસરો કોનાથી થાય છે? તો કે જૈવિક અને અજૈવિક અસરોથી થાય છે, પરિબળોથી થાય છે. તો આ જૈવિક અને અજૈવિક પરિબળો જે છે એ આવી રીતે પાકને નુકસાન પહોંચાડે છે, જેનાથી પાક ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે મિશ્ર પાક ઉછેર એટલે શું? કે એક જ ખેતરમાં એક સાથે બે અથવા બે થી વધુ પાક ઉછેરવાની પદ્ધતિને મિશ્ર પાક ઉછેર કહે છે. આ ખેતર એક જ છે, પણ આ એક ખેતરની અંદર તમે બે કે તેનાથી વધારે પાક ઉગાડ્યા. એક તમે ઘઉંનો પાક લીધો, એની સાથે તમે ચણા નાખ્યા ને એની સાથે તમે રાઈ નાખી, તો એક જ ખેતરની અંદર એક કરતા વધારે પાક લીધા એટલે કે પાકને તમે મિશ્ર કરીને વાવ્યા, ઉગાડ્યા, તો એવા જે પાકની પદ્ધતિ છે એને મિશ્ર ઉછેર પાક પદ્ધતિ કહે છે. ભારતમાં ખેડૂતો દ્વારા નીચે દર્શાવેલા પાકોના મિશ્રણને મિશ્ર ઉછેર પાકમાં લઈ શકાય છે. કયા કયા પાકોને તમે એક સાથે ઉછેરી શકો છો? કારણ કે આની અંદર તમારે એવા પાક ઉછેરવા જોશે કે જેની જમીનમાંથી પોષક તત્વોની જરૂરિયાતો અલગ અલગ હોય. કારણ કે જો આ ત્રણેય પાક તમે એવા લેશો કે જેની ત્રણેયની પોષક તત્વોની જરૂરિયાતો એક સરખી હોય તો જમીનની અંદર એ પોષક તત્વોનું પ્રમાણ ઘટી જશે.
એટલા માટે થઈને એવા તમારે પાક જે છે કેવા કેવા પાક સાથે લઈ શકાય? તો કે ઘઉં અને ચણા સાથે લઈ શકાય, મગફળી અને સૂર્યમુખી સાથે લઈ શકાય, કપાસ અને મગ સાથે લઈ શકાય, મકાઈ અને અડદ સાથે લઈ શકાય, ઘઉં અને રાઈ સાથે લઈ શકાય, બાજરી અને તુવેર. આ બધા એવા પાકો છે જે પાકોને તમે એક સાથે મિશ્ર ઉછેર પાકમાં લઈ શકો છો. હવે મિશ્ર ઉછેર પાક પદ્ધતિથી સાહેબ લાભ શું થાય છે? તો કે મિશ્ર ઉછેર પાક પદ્ધતિથી નુકસાન થવાની સંભાવના ઓછી થઈ જાય છે. કારણ કે જો એક પાક નુકસાન થાય તો બીજા પાક દ્વારા એ ઉત્પાદનની આશા આપણને જાય. દાખલા તરીકે તમે અહીંયા ત્રણ પાક વાવ્યા, ત્રણમાંથી તમારો ચણાનો પાક જે છે એ ફેલ થઈ ગયો, કીટકો થઈ ગયા અથવા તો રોગને કારણે અથવા તો કોઈ બીજા અન્ય પરિબળોની અસરને કારણે ફેલ થઈ ગયો. તો હજી તમારી પાસે બે શક્યતાઓ કઈ ઊભી છે? ઘઉં અને રાઈની ઊભી છે ને, તો એનાથી પણ તમને લાભ થઈ છે. જે આનું નુકસાન છે એ આ બંને પાકના વળતરમાં તમને મળી જશે, આ એનો લાભ છે. તો આવી રીતે મિશ્ર ઉછેર પાક પદ્ધતિ આપેલી છે. ત્યાર પછી નીંદણ એટલે શું? નીંદણના ઉદાહરણો જણાવો. નીંદણ કોને કહેવાય? તો કે કૃષિની અંદર એટલે કે જમીનમાં પાકની સાથે ઉગી નીકળતા અનાવશ્યક વનસ્પતિઓને નીંદણ કહેવાય. પાકની સાથે ઉગી નીકળે છે જેની જરૂરિયાત નથી, અનાવશ્યક છે. તો કે પાકની સાથે ઉગી નીકળતી વધારાની વનસ્પતિઓ, બરોબર, કે જેને નીંદણ તરીકે ઓળખવામાં આવે છે. નીંદણના ઉદાહરણો છે, એક તો છે ગોખરું, ગોખરાને કહેવામાં આવે ઝેન્થેનિયમ. મેં તમને સેક્શન એની અંદર પણ કીધું હતું કે આના ઇંગ્લિશ નામ પૂછાય છે. ત્યારબાદ બીજું આવે ગાજર ઘાસ, ગાજર ઘાસને કહેવામાં આવે પાર્થેનિયમ. ત્યારબાદ આવે મોથા, મોથાને કહેવામાં આવે સાઇપેરિયનસ, બરોબર. આ ત્રણેય એવી વનસ્પતિ અનાવશ્યક વનસ્પતિઓ છે કે જે મુખ્ય પાકની સાથે ઉગી નીકળે છે. તો સાહેબ કદાચ નીંદણ મુખ્ય પાક સાથે ઉગી નીકળે છે તેનાથી વાંધો હું ભલે રહ્યું ન ચાલે, કારણ કે નીંદણ જે છે આ વધારાની વનસ્પતિ મુખ્ય પાક સાથે સ્પર્ધા કરે, પોષણમાં, પાણીમાં, બરોબર, ખાતરની અંદર જે કાંઈ પણ પોષક દ્રવ્ય બધાની અંદર એની સાથે સ્પર્ધા કરે અને મુખ્ય પાકને જે કાંઈ પણ મળે છે એ બધામાં ભાગ પડે, એટલે મુખ્ય પાકને પોષણ ઓછું મળે. ખ્યાલ આવ્યો છે? ત્યાર પછીનો પ્રશ્ન છે કે પશુધન ઉછેરના હેતુ જણાવી ભારતીય પશુધનની મુખ્ય જાતિઓના નામ લખો. તો એની અંદર પશુધન ઉછેરના હેતુઓમાં દૂધ ઉત્પાદન છે એક તો સૌથી પહેલું, તથા ખેડવું, સિંચાઈ કરવી, ભાર વાહન, આ બધા માટે એટલે કે ખેતી સંલગ્ન જેટલા પણ કામો છે એ બધાય કામોની અંદર આપણે પશુધન જે છે એનો ઉપયોગ કરીએ છીએ. અત્યારે તો ટ્રેક્ટર ને એવું થઈ ગયું, બાકી પેલા ગાડા હતા, હળની અંદર બળદાઓને જોડતા ને હળથી આંકતા હતા. તો આ બધી વાત જે છે કે ખેતી સંલગ્ન તમામ શ્રમ કાર્ય જે છે એની અંદર પશુધનનો ઉપયોગ થાય છે. ભારતની અંદર પશુધનની મુખ્ય બે જાતિઓ છે. એક જે છે ગાય, અને બીજી જે છે એને કહેવામાં આવે ભેંસ. ગાય જે છે એનું વૈજ્ઞાનિક નામ છે બોસ ઇન્ડિકસ અને ભેંસ જે છે એનું વૈજ્ઞાનિક નામ છે બોસ બુબેલિસ. એક માર્ક્સનો એમસીક્યુ છે, યાદ રાખજો. ગાયનું વૈજ્ઞાનિક નામ બોસ ઇન્ડિકસ છે, જ્યારે ભેંસનું વૈજ્ઞાનિક નામ છે બોસ બુબેલિસ. ચાલો, ત્યાર પછી પશુપાલન અને મરઘા પાલનની પ્રબંધન પ્રણાલીમાં શું સમાનતા છે? બેયના પ્રબંધનમાં શું સમાનતા હોઈ શકે? તો કે પશુપાલન અને મરઘા પાલનની પ્રબંધન પ્રણાલીમાં નીચે મુજબની સમાનતા છે. સૌથી પહેલું વાત કરીએ નિવાસ. તો કે દુધાળા પશુઓ અને મરઘાઓ માટે સ્વચ્છ, હવા ઉજાસયુક્ત, જંતુરહિત નિવાસસ્થાન હોવું જોઈએ. કારણ કે જો તમે સ્વચ્છ, હવા ઉજાસ વગરનું નિવાસસ્થાન તમે રાખો, આવું નિવાસસ્થાન જંતુરહિત નિવાસસ્થાન તમે ન રાખો, તો એના કારણે મરઘા અને પશુઓ બંનેની અંદર રોગ થાય છે, ત્વચાના રોગો થાય છે. એટલે એક તો આ સમાનતા થઈ. બીજી સમાનતા છે આહારની. કારણ કે બંનેને જે આહાર આપવામાં આવે છે સારી ગુણવત્તા વાળો અને સારું પોષણ મળી રહે એવું આપવામાં આવે છે. એટલા માટે જ કીધું કે સારી ગુણવત્તાયુક્ત એટલે પ્રાણી ઉત્પાદન માટે અને પશુઓ અને મરઘાને સમતોલિત પોષણક્ષમ આહાર આપવો જોઈએ. કારણ કે યોગ્ય પોષણ મળશે તો જ એની અંદરથી આપણે જે ઉત્પાદન જોતું છે આપણને મળશે. એટલે બીજી સામ્યતા કોની થઈ? આહારની થઈ. ત્રીજી સામ્યતા છે સ્વાસ્થ્યની. સમાનતા છે શેની છે? સ્વાસ્થ્યની. કે દુધાળા પશુઓ અને મરઘાઓને વાયરસ, બેક્ટેરિયા, ફૂગ વગેરે જેવા રોગકારક સામે રક્ષણ આપીને સ્વાસ્થ્ય જાળવણી જરૂરી છે. સ્વાસ્થ્ય જાળવણી ત્રણ બાબતની અંદર સમાનતા થઈ: નિવાસ, આહાર અને સ્વાસ્થ્ય, કે જે મરઘા અને પશુઓ બંનેની અંદર આપણે સમાનતા રાખીએ જોવા મળે છે. કારણ કે જો સમાનતા, આ સમાનતા એટલા માટે કે જ્યારે જ્યારે તમે એનું સંવર્ધન કરો છો, એનો તમે પશુપાલન અથવા તો મરઘા પાલન કરો છો, તમારે આ બાબતોનું ધ્યાન રાખવું પડે. એમ કદાચ જો આ બાબતોનું ધ્યાન ન રાખીએ તો એના કારણે રોગિષ્ટ પશુ અથવા તો રોગિષ્ટ મરઘીના કારણે બીજા અન્યની ઉપર પણ ઘણી બધી અસર થાય છે. તો આ વાત થઈ સમાનતાની. ત્યાર પછી વાત કરીએ કે ખેડૂતો માટે પશુપાલન પદ્ધતિઓ કેવી રીતે લાભદાયી છે. ખેડૂતો જે છે એની અંદર પશુપાલન પદ્ધતિ કઈ રીતે લાભદાયી? તો કે સૌથી પહેલા પાલતુ પ્રાણીઓની સંતતિઓની સુધારેલી જાતો મેળવી શકાય. જે પાલતુ પ્રાણીઓ છે, ગાય, ભેંસ, બળદ, આ બધા એની સુધારેલી જાતિઓ મળે છે. બીજું, દૂધ, ઈંડા, માંસ, માછલી, મધનું ઉત્પાદન વગેરે જે છે વધારે મેળવવામાં આવે. પશુપાલન કરો, મરઘા પાલન કરો, મત્સ્ય પાલન કરો, મધમાખી પાલન કરો, આ બધી તમને વધારાની આવક આપતા સાધનો થઈ ગયા ખેડૂતો. ત્યાર પછી પાલતુ પ્રાણીઓના રહેઠાણ, ખોરાક સ્વાસ્થ્યની કાળજીનું વ્યવસ્થાપન કરવામાં આવે છે અને આ બાબતો ખેડૂતોને તેમની આર્થિક સ્થિતિ સુધારવામાં મદદરૂપ કરે છે. જે કાંઈ પણ ખેત પશુપાલનની પદ્ધતિઓ છે, બરોબર, કે જેમાંથી આ બધી પ્રોડક્ટ મળે છે, આ બધી પ્રોડક્ટ વેચવાથી ખેડૂતોને આર્થિક લાભ થવાનો છે. એટલે એક તો પોતે ખેતી કરીને પાકમાંથી તો કમાય જ છે, પણ સાથે સાથે આ સાઈડમાં આ બધું પશુપાલન કરી, મત્સ્યપાલન કરી, મરઘા પાલન કરી, મધમાખી ઉછેર કરી અને આર્થિક પોતાની સ્થિતિને સુધારી શકે છે. તો આ વાત હતી. ત્યાર પછી પાલતુ પશુઓના ઉછેરથી શું લાભ થાય છે? લાભ શું થાય? એને કદાચ આપણે ઉછેર કરીએ તો એનાથી આપણને શું લાભ થાય? તો સૌથી પહેલો કે દુધાળા પ્રાણીઓની દુગ્ધ સ્ત્રવણ સમય વધારી દૂધ ઉત્પાદન જે છે અને દૂધની ગુણવત્તા વધારી શકાય. એક તો દૂધ ઉત્પાદન ને બીજું એની ગુણવત્તા વધારી શકાય. બીજું ખેતી ઉપયોગી એટલે કે હળ ચલાવવા, સિંચાઈ કરવા, ભાર વાહનનું કાર્ય માટે થઈને પશુઓની સારી ઓલાદો આપણને મળે, કારણ કે આ બધાય શ્રમ કાર્ય માટે થઈને આપણે પશુઓની જ જરૂરિયાત છે. ત્રીજું, સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન થાય, બરોબર. મરઘા ઉછેરની અંદર સારું માંસ જે છે, ત્યારબાદ મત્સ્ય ઉછેરની અંદર સારું માંસ, સારી ગુણવત્તા વાળું માંસ, કારણ કે વિશ્વની અંદર કેટલા એવા દેશો છે જે મોટા ભાગના માંસાહારીઓ છે અને એ બધાની જરૂરિયાતોને પૂરી કરવા માટે થઈને આપણે ઉછેર કરીએ છીએ. તો આ એનાથી થતા લાભો છે. ત્યાર પછી લઘુ પોષક તત્વ એટલે શું અને લઘુ પોષક તત્વના નામ જણાવો. તત્વો જે છે મુખ્ય બે પ્રકારના છે. એક એવા તત્વો કે જેની જરૂરિયાતો પ્રમાણમાં ઓછી છે એને લઘુ પોષક તત્વો કહેવાય, એટલે કે એની આવશ્યકતાની માત્રા ઓછી હોય. અને એક એવા કે જેની માત્રા આવશ્યકતાની માત્રાની જરૂરિયાત વધારે હોય એને ગુરુ પોષક તત્વો કહેવાય. ગુરુ પોષક તત્વો 6 છે, જ્યારે લઘુ પોષક તત્વો 7 છે. ગુરુ પોષક તત્વો 6 છે એનું આપણને અહીંયા લઘુ પોષક તત્વો આપણને પૂછ્યા છે 7 છે, કયા કયા? Manganese, boron, iron, zinc, copper, molybdenum અને ક્લોરીન. સાતે સાત જે છે એ કયા તત્વો થયા? લઘુ પોષક તત્વો થયા. કયા થયા? લઘુ પોષક તત્વો. ખ્યાલ આવ્યો? જે તત્વોની આવશ્યકતાની માત્રા પ્રમાણમાં ઓછી છે, પણ જરૂરી તો છે જ, એવું નથી આવશ્યકતા ઓછી છે એટલે નહીં હોય તો હાલ, ના ના, જરૂરી તો છે જ, બરોબર. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન છે, તફાવત આપો લેયર અને બોઇલર. બે જે છે એ મરઘીના પ્રકાર છે અને બેયનો ઉપયોગ કઈ કઈ રીતે એનું અલગ અલગ આપણને મદદરૂપ થાય છે એની વાત કરીએ તો કે લેયર મરઘી જે છે એ ખાસ કરીને ઈંડા મેળવવા માટે એનો ઉછેર કરવામાં આવે અને બ્રોઇલર મરઘી જે છે એ મુખ્યત્વે માંસ માટે, એટલે કે માંસ મેળવવાના હેતુથી એનો ઉપયોગ એનું પાલન જે છે એટલે કે મરઘા પાલન તરીકે કરવામાં આવે છે. ત્યારબાદ લેયર જે છે એ વધુ પ્રોટીનયુક્ત આહાર જરૂરી છે. લેયર મરઘીને કયા આહારની જરૂર છે? કારણ કે ઈંડાની અંદર સૌથી વધારે શું હોય? પ્રોટીન હોય. એવું નથી ઈંડામાં જ સૌથી વધારે હોય હો, આવી માનસિકતા મગજમાં કાઢી નાખવાની, બરોબર? કારણ કે ઘણા અત્યારના યુવાન છોકરાઓ જીમની અંદર જતા હોય ને આમ જતા હોય એટલે એના મગજમાં એવું ઘૂસી જાય છે કે ઈંડા ખાવાથી જ પ્રોટીન વધે. ના ભાઈ ના, ઘોડા ક્યાં ઈંડા ખાય છે? ઘોડા છે, પાલન આપણે પશુ છે એ ઈંડા ખાય છે? એ ચણા જ ખાય છે. તો એના જેવી સ્ફૂર્તિ છે તમારામાં? નહીં ને? એટલે એવું નથી ઈંડામાંથી જ પ્રોટીન મળે, નહીં. આપણા વનસ્પતિઓની, કઠોળની આ બધી એવી પણ જાતો છે કે જેની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે ભાઈ. એટલે આવી જે લઘુતા ગ્રંથિ હોય, હા એમાંથી મળે છે, વાત સાચી છે, બરોબર? પણ એવું નથી કે પછી બીજા એક એમાં મળતું જ નથી, ની ખાવા જ પડે. ના ના, એવી જરૂરિયાત નથી કે એને ખાવા જ પડે, એના વિકલ્પો બીજા ઘણા પણ છે, બરોબર? તો અહીંયા એટલા માટે તમને કીધું પ્રોટીન યુક્ત આહારની જરૂર પડે છે. બ્રોઇલર મરઘી જે છે એ બ્રોઇલર મરઘીની અંદર પ્રોટીન લિપિડની વધુ માત્રા સાથે વિટામિન એ અને વિટામિન કે, વિટામિન એ અને વિટામિન કે ની માત્રા વાળો ખોરાક એને વધારે આપવામાં આવે છે. ત્યારબાદ લેયર મરઘી જે છે તેનું કદ બોઇલરની સરખામણીમાં નાનું હોય, કારણ કે આનો ઉપયોગ માંસ માટે નથી થતો એટલે કદ એનું નાનું હશે, એ ઈંડા આપશે. પણ જેનો માંસ માટે ઉપયોગ થાય છે એનું કદ કેવું હોવું જોઈએ? મોટું. અને અત્યારે આ બોઇલરની અંદર એ ખાસ તમને કહું, એનું કદ મોટું કરવા પાછળ તે જે લોકો વ્યવસાયિક રીતે જ આની પાછળ પડ્યા છે, જેને પૈસા જ કમાવવા છે, એ લોકો હજી તો બ્રોઇલર મરઘીના નાના બચ્ચા હોય તો એને બહારથી અંતસ્ત્રાવો આપી આપીને એના કદની અંદર કહેવાય ને કે આમ આશ્ચર્યજનક વધારો કરીને, કારણ કે જેટલું એનું કદ મોટું એટલું એમાંથી માંસ વધારે થાય, અને જેટલું માંસ વધારો એટલે એ લોકોને આર્થિક દ્રષ્ટિએ ફાયદો થયો. તો એની અંદર પણ આવું કરવામાં આવે છે કે બહારથી ઇન્જેક્શનો આપીને અંતસ્ત્રાવો એની અંદર વધારાના નાખી અને ઉંમર કરતા વધારે એનું કદ થઈ જાય છે. અને લાગે એ બહુ મોટી મરઘી, પણ એની ઉંમર તમે જો, ઘણા બધા આવા કિસ્સાઓ આપણે સમાજની અંદર જોઈએ છે કે જેના એ લોકો આર્થિક દ્રષ્ટિએ જોવે છે. હવે એ માંસ ખાવાથી સજીવોને શું નુકસાન થાય છે એ લોકોને અંદાજ નથી. તો એનું કદ એટલે કે બ્રોઇલર મરઘી જે છે એનું કદ કેવું હોય છે? મોટું. અને લેયરનું કેવું હોય છે? નાનું. તો આ બંને મરઘીના પ્રકાર હતા. ચાલો ત્યાર પછી વાત કરીએ કે નીચે આપેલા પૈકી કાર્બોદિત, પ્રોટીન, તેલ, ચરબી અને ચારો આપવા વાળા સમૂહને વર્ગીકૃત કરો. તમને આ પ્રશ્ન આપ્યો છે, આમાંથી તમારે ઉપર તમને આપ્યા ને બધામાં વર્ગીકૃત કરો. મકાઈ કેમાં આવે? તો કે મકાઈમાં તમને કાર્બોદિત મળે, જુવારમાંથી કાર્બોદિત મળે. ત્યારબાદ પ્રોટીન તો કે ચણા અને તુવેર.
ચણા અને તુવેર એટલે કે કઠોળમાંથી તમને પ્રોટીન મળે. ત્યારબાદ શું વધ્યું? તો કે સરસવ અને મગફળી. આ સરસવ અને મગફળી જે છે એની અંદરથી તમને તેલ મળે છે. હવે બાકીના જે વધ્યા એ ઘાસચારો છે. કયું? તો કે સુદાન ઘાસ થયું અને બરસીમ. આ બે જે છે શું છે? તો કે એ ચારો આપવા વાળા વનસ્પતિઓના વર્ગની અંદર એને મૂકવામાં આવે છે. આવી રીતે વર્ગીકરણ વાળા પણ પ્રશ્નો ક્યારેક તમને પૂછાઈ જાય છે. ખ્યાલ આવ્યો? ચાલો, ત્યાર પછી આ એટલા પ્રશ્નો જે છે તમારે પ્રકરણ નંબર 12 ની અંદર હતા કે જે આપણે વિકાસના પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર આપેલા હતા, જેનું સંપૂર્ણ સોલ્યુશન, એકદમ સચોટ સોલ્યુશન આપણે તમને અહીંથી આપ્યું છે. હવે પછી આગળના ભાગની અંદર આપણે સેક્શન સી ની અંદર કયા કયા પ્રકરણો છે, કેવા પ્રશ્નો છે અને એ પ્રશ્નોનું સોલ્યુશન શું છે એ તમારી સમક્ષ લઈને ઉપસ્થિત થશું. ત્યાં સુધી સેક્શન એ અને બી ના તમામ વિડીયો જોવાના છે. જય હિન્દ, જય ભારત.